ખેડા જિલ્લામાં ગઈકાલે સાંજે ફૂંકાયેલા પવનને કારણે તારાજી સર્જી. આશરે પચાસ કિલોમીટરથી વધુને ઝડપી ફૂંકાયો હતો પવન. ભારે પવન ફૂંકાવાના કારણે ખેડા જિલ્લામાં કેટલાક વૃક્ષો ધરાશાયી થયા હતા. ખેડા જિલ્લામાં થયા બે યુવાન સહિત એક આધેડ મહિલાનું મોત. ઠાસરા તાલુકાના અ, ગુમડિયા ગામે વૃક્ષ પડવાના કારણે એક આધેડ મહિલાનું મોત થયું, તો નડિયાદ તાલુકાની આડીનાર ચોકડી પાસે વૃક્ષ પડવાના કારણે એક યુવાનનું મોત થયું હતું. મહેમદાબાદ તાલુકાના રૂદણ ગામે મકાન ધરાશાયી થતાં કામમાળ નીચે દબાયેલા એક સિત્તાવીસ વર્ષીય યુવાનનો પણ મોત નીપજ્યું હતું. પવનની સાથે સાથે કમોસમી વરસાદ પણ વરસ્યો હતો. ભારે પવનના કારણે ઠાસરા તાલુકાના મુળિયાદ ગામે ઘરના પતરા ઉડ્યા હતા. મુળિયાદ ગામે આશરે સો જેટલા મકાનના પતરા ઉડ્યા હતા. વહેલી સવારે અજવાળું થતાની સાથે જ લોકોએ પોતાના ઘરમાં થયેલા નુકસાન કર્યું સમારકામ. વૃક્ષ પડવાના કારણે થયેલા મોત. ગુમાડિયા ગામમાં આધેડ મહિલા કપિલાબેન ચાવડા, સોઢા મહેશસિંહ જુવાનસિંહ. નડિયાદ તાલુકાના આડીનાર ચોકડી પાસેનો બનાવ. મકાન ધરાશાયી થવાના કારણે મહેમદાબાદ તાલુકામાં રૂદણ ગામમાં રણજીતભાઈ બારૈયા ઉંમર વર્ષ સિત્યાવીસનું મોત થયું હતું.